તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપસને મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું. નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન છે તેમાં સંયુક્ત નામ દાખલ થવા બાબતનો મહત્વનો પરિપત્ર છે. આ વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપસને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આ બાબતનો પરિપત્ર છે તેનો અહીં પરિપત્ર નંબર આપવામાં આવેલો છે તથા 1979નો આ પરિપત્ર છે. એટલે પરિપત્રમાં શું માહિતી દર્શાવવામાં આવી છે તે આપણે સૌ જાણીએ. તો પરિપત્રની અંદર મહત્વપૂર્ણ માહિતી એ દર્શાવવામાં આવી છે દોસ્તો કે ગણોત ધારા કલમ 43ના નિયમ હેઠળ જુદા જુદા સત્તા પ્રકાર નાબૂદી ધારા હેઠળ તેમજ સરકારી પડતર જમીન નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારે આપવામાં આવે છે. આવી જમીનોના જમીન માલિકનું મૃત્યુ થતાં વારસાઈમાં પણ સક્ષમ અધિકારીની પરવાનગી સિવાય ભાગલા પડી શકે નહીં, પરંતુ આવી જમીનોમાં જે તે વારસદારોના સંયુક્ત નામ હકપત્રકે નોંધી શકાય તેવી કાયદામાં જોગવાઈ છે. તેમ છતાં સરકારશ્રીના ધ્યાન પર આવ્યું છે કે આવી જમીનોમાં વારસાઈથી સંયુક્ત નામે હકો સોંપવાની કામગીરી થતી નથી. આથી સઘળા કલેક્ટરશ્રીઓને સૂચના આપવામાં આવે છે કે આ કામગીરી કઈ રીતે થાય તે અંગેની તકેદારી રાખવી. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ પરિપત્ર છે તે આરસી જોશી, ઉપસચિવ, મહેસૂલ વિભાગ, ગુજરાત રાજ્યની સહીથી આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે. હવે દોસ્તો, હું આપ સૌને સમજાવી દઉં કે આ પરિપત્રની અંદર શું દર્શાવવામાં આવેલું છે. તો આપ સૌને એ જણાવી દઉં કે નવી અને અવિભાજ્ય શરતની પહેલાંના સમયમાં જે જમીનો આપતા હતા તે જમીનોની અંદર જો મૂળ ખાતેદાર છે, જે વ્યક્તિ છે તેના એકલાના નામે ખેતીની જમીન ચાલતી હતી અને તે વ્યક્તિનું અવસાન થઈ જાય તો અવસાન થયા બાદ તેમનો સૌથી મોટો દીકરો હોય છે તેમનું એકલાનું નામ જ દાખલ થતું હતું. પરંતુ દોસ્તો, જે સરકાર છે તેના ધ્યાને આવેલું છે કે આ ખરેખર ખોટું છે, એટલા માટે તેમણે આ પરિપત્ર બહાર પાડ્યો છે અને તેમાં દર્શાવવામાં આવેલું છે કે હક છે તે ફક્ત મોટા દીકરાના નામે નહીં, પરંતુ આખા જે તેના સીધી લીટીના વારસદારો હોય તેને મળવો જોઈએ. અને ત્યારબાદ કેવા પ્રશ્નો ઊભા થતા હતા કે મોટા દીકરાનું અવસાન થયા બાદ તેમના સીધી લીટીના વારસદારો છે તે જમીનની અંદર નામો દાખલ કરાવી લેતા હતા. એટલા માટે તેમાં મોટા એકલા ભાઈ છે તેમનો હક નહોતો, તેના નાના ભાઈ બહેનોનો પણ હક હતો. એટલા માટે તે મોટા ભાઈને જમીન સોંપવામાં આવતી હતી. પરંતુ આવા પ્રશ્નો વધવા માંડ્યા કે ભાઈ, મોટા ભાઈના એકલાના નામે જમીન ચાલતી હતી, ત્યારબાદ તેનું અવસાન થઈ ગયું, ત્યારબાદ તેના વારસદારોએ જમીન છે તેમાં નામ ચડાવી લીધા. એટલા માટે સરકારે આ મહત્ત્વનો પરિપત્ર છે તે બહાર પાડેલો હતો. જે કોઈ પણ વ્યક્તિને અગાઉ આવા પ્રશ્નો થયેલા છે તો આ પરિપત્ર તે વ્યક્તિઓને ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્ત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો ખેડૂત ઓનલાઈન પોઈન્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક પણ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.